જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો આપણું આખું પાકીટ ઉપર છે અને ખ્યાગારજી અને બાસ્કુજી બે જણા સ્ટોરી લાયા છે, એટલે વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવીશું.
હમ
અને પહેલો કટ આપણે ભૂપતજીનો છે.
હા હા, પેલો ગઢ આપણે ભૂપતજી અને અભિકથી ચાલુ થાય, બરોબર?
Ready ready.
અને અલગ અલગ જગ્યાએ કટ પડશે એટલે મજા આવશે જોવાની. ગોમનાય કટ પડશે, પછી ઘરનાય કટ પડશે અને ખેતરનાય કટ પડશે.
તમને બધા કટ બતાવીશું વ્લોગમાં.
હા હા
એમ નહીં ફી વગર.
એવું છે?
ઓવે.
કેટલા દાડે આલશો પાછા?
અરે બે દાડા જ ખાલી આ દૂધનો પગાર.
કોમ્પ્યુટર કેમ નહીં બહાર પાડતો?
કોમ્પ્યુટરની ફી ભરવાની છે, એ રીતના બહાર પાડો.
મારા છોકરાને કોમ્પ્યુટરની ફી ભરવાની છે, એવી રીતે કહેવાનું, એટલે કે ડાયરેક્ટ કટ પેલો થાય.
હમ
Ready start.
હા. ઓવે.
ભૂપતજી, પૈસા તો પડ્યા છે પણ મારે પેટીમાં ભરવાના છે.
એટલે મફુજી, મારા જેવો દૂધનો પગાર થાય ને એવા તરત તરત શી ખબર યાર.
કમ્પ્લીટ બોલે
આઈ જાય તતર તતર થઈ જાય.
બધું થાય, પણ કટ મજબૂત આલો. પેલો કટ આવી જાય, કમ્પ્લીટ આવી જાય. સ્ટાર્ટ.
હો, કશો વાંધો નહીં. પેટે પાટા બાંધીને છોકરાને ભણાવવા પડે છે અત્યારે. અને અત્યારે ના ભણાવવાનું તો આપણે તો ભણા.
ઓવો ઓવો ત્યાં
કમ્પ્લીટ આવે તો મફુ કાકાનો અને ભૂપતજી બે જણાનો કટ લઈ લીધો છે અને ભૂપતજીએ પૈસા પાકીટમાં મેળી દીધા છે.
હમ
તો હવે ઘરનો કટ પડશે, એક રસ્તામાં ભૂપતજીનો કટ લેવાનો.
હા હા
હા, રસ્તામાં તમારો જ લેવાનો,
મારો ને ભાવ બી એનો કટ લેવાનો ને
હા, એટલે મારો નફાનો કટ પાડો.
તમારા ઘરનો કટ.
હમ હું અભિકને બોલાવવા આવું કે અભિક હેડ તૈયાર થઈ ગયો, એટલે અભિક મને ના પાડશે કે આજ મારા આબાન નહીં.
હમ
એટલે હું કહું ચમ આબાન નહીં? એટલે તને ખબર તો કાલ મને ફી વગર સાહેબ કેટલું બોલ્યા હતા, અને આજે મારે ફીનું સેટિંગ નહીં થયું એટલે સાહેબ મને નહીં બેહવા દે.
તો ફેરથી વાપરવાનું થાય.
બરાબર બરાબર.
હમ હમ
હમ
તો એ રીતનો કટ લઈ લઈએ. અભિક, આ ગારો હતો ને, ગારો કેવો છે?
હમ પણ મારા ગારા હેડવું નહીં એટલે યાર,
હા, ચોમા ચોમા મારી ઉપાધિ
ચપ્પલ પહેર્યા હોત તો આવી જત, પણ બૂટ યાર.
કામ કરો બળુબા, પાછો રિટર્ન જવું પડશે એવું લાગે.
નહીં.
પાછું રિટર્ન જઈને આમથી આમ હેડો
હા, મમ્મીને આવવું પડશે.
ભાવેશ, ક્યારે એવું છે?
ચોકણ.
આપણે તો એક નક્કી છે કે જે રાહ ઉપર કે જે રસ્તા ઉપર હેડી નીકળે ને એટલે હેડી નીકળે, ભલે કોટા પડ્યા ને તો કૂદી જવાનું.
રસ્તો બદલવાના વાપર્યું?
એવું થોડું હોય, રસ્તો બદલીને તમારાથી મોડા થઈ જવાય.
એ ભાવેશ, અમન રસ્તો બદલતો નહીં શીખવાડી.
હા, એમને પણ રસ્તો બદલીને તમારાથી મોર થયું મહત્વ.
ના, એવું નહીં.
શરીરને તો ગહારો વધારે અડે ને તારે.
ના ના, બધા ઓમ જતા હોય ને તો એક જણો ઓમ જાય ને હીરો જ કોક કરે પાછો.
હા,
કો તો ઊંધું કો તો હમું.
હા, કો તો ઊંધું કો તો હમું, એવું હોય.
એ જાય એ હળવું કરે કો તો હમું કરે.
હમું કરે.
ત્યાં હું પડીકું ખાઈને આવું.
પડીકું નહીં ખાવાનું હાલ.
પડી કે ના ખવાય યાર તમારે.
હા, પડીકું નહીં ખાવાનું.
અમીલિયા ભાઈ, અમે જીમ કરો છો, પડીકું નહીં થાય.
જો તોય હું આવડો જ આવ્યો.
તું વર રાખજે, પેલા પડે ના.
નકર બ્લોગિંગ કરતો કરતો જાય ભાઈ.
હું પેલી ગાડી સાઈડમાં કરીને આવું એક કરો
હવે તે ગમ જવાનું કે કોઈનો કટ
તો મેલ દઉં
નહીં જવાનું.
લેવાનો?
પાછી.
રેડી? બાસ્કુજીને લઈ લ્યું, શૂટિંગ ઉતારા હોમા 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 શૂટિંગ ઉતારા.
હા
શૂટિંગ ઉતારો એટલે કોઈ સામાન્ય વાત નહીં. Ready start.
એ અભિક હેડ કે આબાર નહીં તાર
હા ના લે ભાવ, હું નહીં આવતો.
ચમ
અલે યાર તને ખબર તો કે કાલ સાહેબ મને કેટલું બોલ્યા તા.
એ
કેટલું બધું બોલ્યા હતા.
ऐसा નહીં થાય યાર.
કેટલું બોલ્યા હતા સાહેબ.
સાહેબ કણ બોલ્યા ને હશે હોય કણ તો ક્લાસરૂમમાં જ હસી જાવ તું ને તાર.
હા
સાહેબ આ છોકરું નતા બોલ્યા એટલે.
ભાવેશ ઠેલો લઈને આવે છે, જોડે બહુ ના ભણ્યો હોય.
હા, કોલેજ
ભણ્યો બળુબા
કેટલું
કોલેજ જતા હોય એવી રીતના.
તાણે બારમું તો ભણ્યો, બારમું તો ભણ્યો.
કેટલું? હા, બારમું ભણ્યો છે, બરાબર બરાબર છે.
હા તાણે
તારા કરતી હું હારો નો, હું જ ભણ્યો.
બધું આવડે, બધું આવડે.
હા, અભડ્યો હપુસું નહીં ભણ્યા ને એ બિઝનેસ લઈને બેઠા છે.
તો આપજે પાછો રજા ના પડતો કીધું.
પૈસા લઈને આવશી તો હું સો ટકા આવ્યો.
હારું હેડ ભાઈ હો.
હા
અભિકને કોમ્પ્યુટરની ફી ભરવાની છે, પૈસા હોમે મંગાવે છે, દસ હજાર રૂપિયા આવે તાણે અભિક નિહાળ જાય.
હમ.
ને હાલ નહીં યાર, કોમ્પ્યુટર શીખવા.
એટલે નિહાળ એટલે કોમ્પ્યુટર કોર્સિસ.
હા
હા દર
એટલે જીવનની અંદર ભણવું પણ જરૂરી છે, કોમ્પ્યુટર કોર્સ કરવા પણ જરૂરી છે, કારણ કે ભવિષ્યકાળે કોમ્પ્યુટરમાં અત્યારે નોકરીઓ ગમે તે ગમે તે જગ્યા પર મળી જાય અને ભણવું જરૂરી જ છે.
હા ભણવું બધા માટે જરૂરી છે.
ભણ્યા વગર ચાલે એમ નહીં, કારણ કે મારે એક વખત આખું વિડીયો બનાવેલું છે, બધા કેટલું ભણ્યા નહીં એ પણ વિડીયો છે આપણે એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાં છે આખું વિડીયો,
આપણે તો બારમા સુધી ભણેલા,
હમ
એમ જ નાખ્યું હતું ને.
બારમાની પરીક્ષા લી પાસ થયેલા.
હા,
તાણે
અને ઓછું ભણ્યા હોય તો પછી પોતાના મગજથી હેડવું પડે, કારણ કે ગમે તે ગમે તે બિઝનેસ નાના મોટો કરાય.
ભણવું એ મગજની ચાવી કહેવાય.
હા હા,
વેફર ખાવું ચાલુ પા.
હા, હરીફાન બે જણા.
હરીફા દાલ ખાતા હતા, મગ દાલ.
જય માતાજી.
ચાલુ કરી
આમાં નવા સોમો અમાર ચેનલ છે.
ટુકડા ટુકડા કેમેરો એટલા બોલાઈ રહ્યો. હવે બોલ ખાલી, હવે બોલ.
સ્વાગત છે નવા ચેલેન્જ વિડીયોમાં.
નવા ચેનલમાં સ્વાગત છે.
બાટલો પાડો નહીં ઇનામ જુદો.
કે હું ભણવા ગયો તો ભણવા ગયો તો બધા ભણજો એવું કે.
બાટો
હા, નિહાલ જોતો ને?
બધા
હા, આ બાજુ કેમેરામાં.
આ વાત તાચીને બોલ કે બધા ભણજો,
બધા પંચો
હા,
ભણવું જરૂરી છે.
જરૂરી.
હવે પેલો લાઈક કરો એ રીકો
શું ગા શું ગાધું? લાઈક કરો
વિડીયો ને લાઈક કરો એ રીતે.
એ લો એ લો કઈ દે
કે વિડીયો લાઈક કરજો,
કઈ દે.
લાઈક કરજો કે
એટલે બાટલો તું લાય આર્યો,
ભાવ ફોલો
ઓય પાણી પીવા.
એ કેવું નહીં કેવું લે.
આ ઠેલો તમારો છે.
હા ફૂલ આવ્યો ખાવાનો.
રેડી? એ હેડો ઉભો હેડો.
ના ચાલે ના, તો મેં બોધેલું છે અને તોડ્યું ને તો પછી તમારી વાત. અરે અલ્યા મારા ભાઈ, મેં નહીં બોધ્યું.
હા.
આહા, અલ્યા તારી પૈસા સીવામાં તો
Very good, complete complete કટાઈ ગયો. પૈસા તો વધો ના આવે ને?
ના, સપનામાં હરીજીને જડ્યું સાબિત જ કરવાનું કે હરીજીને જડ્યું આટલી ઘણા હવે તું પોતાના જડ્યું ખબર નહીં.
હા, એમ નહીં કહેતો હું. જે પાકીટમાં પૈ
બે બે કટ અલગ અલગ પડશે. એક જે મને ભાળી જાય એનું સપનું ના મેં હું બતાવ્યું ને મફુજી અમે મન ચોથી જડ્યું હીરું સપનું.
હા રે ગાડી.
હા, બે સપનું સમજ્યો?
હા, તો તો વધો ના આવે, અંદર પૈસા દેખાણા.
હા, તો હું આવું બાસુજી બે મિનિટ. લે બાપા, આવડો જતો જાય.
પૈસાનું ભરેલું પાકેટ ભૂપતજી ખોઈ રહ્યા છે, બરોબર? તો હવે હું કોમ્પ્યુટર શીખવા નહીં જાઉં, ચમ કે ફ્રીના દસ હજાર ખોવાઈ ગયા. શું કેવું ભૂલ?
બલ્લુ, તારો કટા લે, તારો કટા લે, તારો બે કટા એક ખેગાજ ને હંગાય.
પાકીટ વાળી જગ્યાએ. હા,
અમે પાકીટ વાળી જગ્યાએ આવી ગયા પણ પાકીટ નહીં પડ્યું આલી, બરોબર?
એટલે મને નહીં ખબર કે વાંચ પડી.
ના, તમને નહીં ખબર. આમ તમને ખબર કે પાકીટ અમે હાથે કરીને એકમ પડતું કર્યું હતું.
એ ખબર.
આટલે પડી તો એટલે પાકીટ લઈ ગયા છે હરીભાઈ.
ઘેર જઈને લેતા આવું. આ પાવડો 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 પાવડો
ખેગારજીને લેવાના છે વળગમાં ભેગા કરી.
પાવડો પાવડો લઈ રહ્યો.
લે હડો. આ બાજુ આવતા રહો.
ઓ હરીભાઈ,
એટલે આમ જોકી હરીફા,
ઓ હેલો અંકલ.
ઓમ આવતા રહો ને યાર.
મારા હંગાત કરવા ઉભો તો ભાઈ,
ભાઈ કેમેરા તમે આવો છો.
અંગાત કરવા ઉભો તો ભાઈ.
હંગાત કરવા માટે ઉભો તો.
પેલા કેમેરામાં આવો તમે, પેલા કેમેરામાં આવો.
હા હા,
હા, કેમેરામાં આવો ને.
પેલા ચાહકો એમ કહેતા હતા કે ગીત ગાજો એક, તમે બે જણા ગાતા હતા ને પેલા હળવે હળવે.
ઓવા ઓવા, હમણાં જોયું તું ઈરી?
ઓય,
ઓમ આમ નમસ્તે કરતા હતા.
હમ સાથી સાથ.
એટલે આજ ગવરાઈએ બે જણા ગવરાઈએ. આટલો કટપટી દવા ભાઈ ગવરાવું
હા, પછી ગવરાઈ લે હડો. ખેગારજી રેડી રહેજો.
મોઢે કરવું કઈ નાખજો ગીત.
સ્ટાર્ટ.
ખેગારજી,
આવો બલ્લો,
આટલા બધા પૈસા ચોથી લાયા?
કાળિયા ચડ્યા રસ્તા ઉપરથી.
અરે પણ દોઢું શું કરવા બોલો છો? હું પૈસાનું જ કીધું, કોઈ બીજું નહીં કીધું તમને.
કમ્પ્લીટ.
પૈસા બોલ કા હુઆ?
થોડું અટક્યું ખાલી બે એક સેકન્ડ.
ઓકે, તો રીટેક આવ્યો બરોબર.
એમાં કાયું થવાનું ચો આવા વાત કરો કે નવી નહીં
કટકટ આવ્યો બળુબા. હવે બળુબા મને હેડાડ હેડાડ કરશી. જો એક તો છેલ્લે ટ્રેક્ટર વાળા આવે,
રસ્તો છે ક્યાં કારજી?
આપણે જો ના પાડી ભાઈ.
આવો જ નહીં તો હું ચોક બહાર ફરવા નીકળી.
વાહ બલ્લુભાઈ વાહ.
ત્રણ પડી ગયા ઓલરેડી.
બળુબા યાર તમે યાર ભાઈ હેડો નહીં યાર. બળુબા પેલું પૂર્ણ વિરામ લાવતે નહીં આવડતું યાર.
હા,
હલકા થાપેલી કાઢી મેલું.
રેડી. બધા વાર ના કરો.
ફૂમતારજી આજ કટમો નહીં, ફૂમતારજીની તબિયત વીક છે. ફૂમતારજી નવાજ બેહી ગયો બરોબર.
અવાજ બી આવી ગયો સાહેબ.
જો તેમ જ બોલતા નહીં, બોલાવજે ખાલી.
ફૂમતાજી ખાલી જય માતાજી કહી દો
હું બોલે હું બોલે નજીક આવજે.
એટલે કન્ફર્મ થઈ જાય એમ.
હું બોલ્યા
જય માતાજી.
એ પેલા ફોટા પડાવવા પડે છે એમને બાબતે મહેમાનો. ઉભા રહેજો ઘડી વાર, બધા વિડીયો કમ્પ્લીટ થઈને ઉતરી ગયો અમારે ખેગારજી બે જણાનો કટ. હવે એકણ અમારે ભૂપતજી બે જણાનો કટ પડશે બધા.
હવે ભૂપતજી એકમ પાકીટ ગોતતા હશે અને બળુબા હશે બરોબર. હવે બળુબા બધો આરોપ મારા ઉપર નાખવાના છે. વાસ્તવમાં બળુબાને ખબર નહીં કે હું પૈસા ચોથી લાયો. તાણે થોડું પાકું કરો યાર,
અને ખાસ વાત કે અમારે મળવાનો સમય સવારે નવ વાગ્યાનો છે, નવ થી અગિયાર, એટલે કે બે કલાક. પણ અમુક ચાહકો આ સમયે પણ આવે છે.
ખબર ના હોય ને એટલે.
હા, એટલે પાંચ મિનિટ આલી દઈએ છીએ, પણ વહેલા આવે એટલું સારું એમ અમને મજા આવે. રસ્તામાં ટ્રાફિક બહુ હોય છે, કારણ કે હવે કાયમ માટે થઈ ગયો આવું ટ્રાફિક, અને બજાર પડે એટલે સાધન બધા હોયથી જ હેડે. પેલી બાજુ હાઈવે છે, આ બાજુ શિવપુર રોડ છે અને પેલી બાજુ ઊંઝા રોડ, એટલે બે બાજુથી સાધન આવે અને આ બાજુ આવે સાધન, એટલે ટ્રાફિકની ટ્રાફિક જ રહે છે. પાંચ વર્ષ પહેલા હોય કે ટ્રાફિક ના રહેતી.
અમારો હાપુર છે ને હવે સિટી વચ્ચે વચ્ચે થઈ ગયું ને એવું કહેવાય ખરેખર.
આજથી પાંચ વાર પહેલા આ નેળીએ જ હતા બધાય, તો રોડ નતો.
હા, વિડીયો જૂનો થઈ ગયો.
કાચા રસ્તા હાવ.
હા, આના વાર ચેવડી મોટી હતી ને હાલ એની જગ્યાએ વંડો થઈ ગયો.
એમાં આ રસ્તા ઉપર તો હેડ તો બીક લાગતી, હું પોતે બીવાતો હોય તો.
હા,
રેડી? એ ભલે ભલે, thank you thank you.
હા
લે રેડી, હેડો. રસ્તામાંથી ચડ્યા છે.
ઓહ તારે એવું છે એમ ને?
હા, તમે હાલ તરત ખેગાજી ઘેરે જ જો.
હા, એ જ દઉં હું સીધો.
હા હા, લઈ લેજો પાછા પૈસા.
અરે હા હા ભાઈ.
લિફ્ટ
તારે મારે પહોંચી
ખેગારજી મસ્ત પોપટ થયા.
મો પોપટ નહીં જો, અભો પોપટ થયો.
તો હવે લગભગ ઘણા ખરા કટ પટી ગયા છે અને હાલ હવે ભૂપતજી આવ્યા છે ખેગારજી જોડે પૈસાનું પૂછવા, કારણ કે બલ્લુએ પૈસાનું કીધું છે કે ખેગારજી ગણતા ગણતા જતા હતા, એટલે હવે ખેગારજી ઉપર આરોપ આપવાનો છે. બાકી વિડીયો તમે જોયેલું જ છે એટલે તમને ખબર હશે કે પાછળ શું થાય છે.
હા ભાઈ, તમે તો હોજે તમારા પૈસા લઈ જાઓ બસ. નહીં મનતો.
એટલે બકાવો છે ને, હજી જૂઠું બોલવું છે.
ચાલ ભાઈ, સાચું કહું છું, કશું જડ્યું નહીં મનતો.
હમ
ઓ તારી બલ્લુ, હારું કર્યું તે મને ફસા. ગડબડી જા.
કમ્પ્લીટ કરાયો બા.
કમ્પ્લીટ આવ્યો.
કમ્પ્લીટ.
હું છેલ્લે બોલતો હતો પણ ભાઈ સવાલ ના સડ્યો એટલે. શેતરના કટ છે હવે વાઘુબાના અને હરીબાના. પેલો કટ છે વાઘુબા એકલા નો, પછી જ કટ ચાલુ થશે હરીભાઈ નો વાઘુબાનો. વાહ ભાઈ વાહ, હરીબા ગાડી જવાની એજી એજી.
બડુબાની ઘેર શૂટિંગ કરે, બડુબાની ઘેર શૂટિંગ કરે, બે બાજુ કટ ચાલુ છે.
અલ્યા ચાલીસ ચાલીસ.
હા, બે બાજુ બળુબા ઘેર શૂટિંગ કરે છે. ઈકણ ભૂપતજી, મફુ કાકો અને બાસ્કોજી તૈણાના કટ. અને અમે ક્ષેત્રમાં આવ્યા છે, મો, અભિક ને વાઘુબા અને હરીબા.
આ હું ખોટો હ આવું.
હા તો તમે અંદરની સાઈડથી તમારે કટ લઈએ બરોબર?
હા, આટલાથી પાકી આટલા પડી જાય તો વાંધો ના આવે.
એ હરીબા આટલે બેસી, આટલે એમ પાકીટ હેરા જોહી કમ્પ્લીટ.
હા,
તો બરોબર મિત્રો, આ લેબડા પર વાઘુબાન ચડાવવાના છે હવે. એ અભિક, આ લેબડીએ આ રીતો આ વચ્ચે વાઘુબાનો કટ આપણે અંદરથી લેવાનો બરોબર? વાઘુબા અંદરથી આવતા હોય અને એ લેબડી ઉપર ચડીને હરીબાનો કટ આપણે આ રસ્તે લેવાનો. ગાડી સાઈડમાં પાર્કિંગ કરી નાખે એટલે શૂટિંગમાં નડે નહીં. અને અભિક હવે શૂટિંગ ચાલુ કરશે બરોબર આ રસ્તા ઉપર. તો વાઘુબા લેબડા ઉપર ચડાવી દીધા બરોબર.
કાઠું પડી યાર.
<laughs> લેબડી તો ઊંચી નથી
લેબડી ઊંચી નથી પણ થડ સીધું હતું.
ખરેખર. સૌથી વધારે ખેતરમાં શૂટિંગ કરવાની બહુ મજા આવે. અભિક અને હરીભા બહાર છે. હવે ચાલુ કરીએ આપણે હરીભાનો કટ. હરીભા પાકીટ લીધો?
હવ હજી
તમે એકણ આવજો, બેહીન પાકીટ જોજો, પૈસા કાઢીને ગણજો બરોબર? અને પછી ફોટો જોઈને તમારે ઇમ્પ્રેશન આલવાની કે વાયનું.
ઉભો રહો, બેહવા કે ઉભો રહો.
હા ઉભો રહેજે. તમારે ફોટો કાઢીને ઇમ્પ્રેશન કમ્પ્લીટ આલવાની કે વાયનું પાકીટ છે એ ટાઈપે ફોટો નાખી દેવાનો પૈસા ગણીને.
ઓ તારી ઓનું પાકીટ છે એમ ને?
હા હા,
તારે એ પોઝિશનમાં ઊભું રહેવું પડશે કે ઉપરથી
પેલા પૈસા જ ગણ્યું.
પેલા એમ પાકીટ ફેંદે, બધા પૈસા કાઢી નાખીએ એટલે રાજી રાજી થવાની ઇમ્પ્રેશન આવે. પેલા તાર જે બોલવું એ બોલ લેજે.
તારી રીતના પોઝિશનમાં ઊભું રહેવું પડશે કે ઉપરથી કમ્પ્લીટ વાઘુબાન દેખાય?
હા
નેનો હતો ને ભાઉ, તે તાર્યું લીધું અને કીધું ઝાડ કાપી કાપી ને હેતરા ભેગા કરું.
હા,
તે ઝાડ કાપવા સાડે ને તે મૂર્ખમી કરી, જે ડાળા ઉપર બેઠો હતો ને એ ડાળું કાપ્યું અને નેચે હવે હુલ્યો હતી માતાની શોગન, તે માથામાં ને બાથામાં હુલ્યો ફેંકી ગઈ હતી ને તે નેસ નેસ કાઢી હતી.
આ ભાવ આ ભાવ
મૂર્ખે વેળા કહેવાય આને.
દસ હજાર
તો બધા કટ પટી ગયા, હરિભાઈના કટ પટી ગયા, વાઘુબાના લેબડા ઉપરથી નીચે ઉતાર્યા. હવે ખાલી હમ
હવે ખાલી છેલ્લો કટ છે અરે સપનાનો, બરોબર? અને ઘેરે બલ્લુભાઈએ શૂટિંગ ચાલુ કર્યું હોય, ઈકણે કટ બનતા હજુ તો પટી જ જશે, કારણ કે આટલા મને ખાસું દોઢ કલાક જેવું થયું.
પટી ગયા છે. એટલે આપણે અઘરા કટ હતા, લેબડા પર ચડવાનું ઉતરવાનું, સપનાના કટ હતા એટલે હા અત્યારથી કટ લીધા એટલે હડો
હમ ઉપરથી કટ લેવાના હતા.
તું નથી તો તારો ફોટો પણ ચાલશે, તું નથી તો તારો ફોટો પણ ચાલશે. ચોકણ નાશો અને ફોટો મળ્યો હોત ને કોક તો સબૂત મળશે.
કમ્પ્લીટ, બરોબર.
ડન.
હેડો હવે ઘેર.
દાંતણ કોમ આવી ગયા.
તો આપણે વિડીયોના ઘણા ખરા કટ લઈ લીધા છે. હવે એક કટ વાયકણ પડશે અને એન્ડ આવશે ક્ષેત્રમાં. તો બ્લોગમાં જોડાઈ રહેજો, એ પણ તમને કટ બતાવશું. કારણ કે ચાર વાગ્યા છે એટલે પાંચ વાગે કમ્પ્લીટ વિડીયો પડશે.
બાપુજી, આટલા આટલા તો મારા પર ફોન આવ્યો તો
આટલા મને બાપુજી આટલા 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 એરિયામાં વેમ છે, કેમ કે આટલે ફોન આવ્યો તો મારે મેં ફોન કાઢ્યો તો
કટ પડ્યો એટલે હું તરત તને ગોતવા માંડ્યો. મેં કીધું જોઈ ગયો, ઓમ તાચો કીધું ચો ચો.
મસ્ત કટાયો હતો પણ કટ પડી ગયો.
કેમેરો ગોતવો પડે.
બરોબર. એ બોલજો એટલે પેલી સેટિંગ થાય.
એટલે મારા ફોન ઓમો કિતાબ પડ્યો, ગાડીને બતાવતો ભાવ.
રેડી આયરા બોલજો હોય કે નહીં? સ્ટાર્ટ.
બાપુજી, હું આટલા આવ્યો અને મારા ઉપર ફોન આવ્યો તો મેં ફોન કાઢી અને વાત કરી હતી, તો આટલા મને વેમ પડે છે.
પડી રહે એમ.
એ બાપુજી, વાયાને જવા દો કે મારા પૈસાનું કરો કે તમે.
અરે એની વાત નાખો પડતી હોય અને પાકીટ પડી ગઈ છે, પાકીટમાં દસ હજાર રૂપિયા હતા. દડ્યા હશે તમે?
પાકીટ પડી ગઈ છે, પાકીટમાં દસ હજાર રૂપિયા હતા.
ઓવે અરે મફુજી વયન દસ ના કરો, મારું મન જોડે થાય. નેટ નેટ પૈસા લાયા મફુજી જોડે, મારા પર હું વીતે છે ને તમે કીધું દોઢું બોલો.
મારા પર શું વિચાર છે? બરોબર,
હા, એટલે હાલ મજાક થઈ ગઈ.
ભલા જ મેં મજાક ના કરો, મને મારા પૈસા આલો, નકર મારા છોકરા રો રો ઉતરી જાય તો ઘણું આવે. ધમકી આલી ને એમ મતલબ.
પૈસા વગર એના કોમ્પ્યુટરમાં
હા બસ
બેહવા દે એમ નહીં,
કોમ્પ્યુટરમાં ભણવા
ફી ભર્યા વગર એના કોમ્પ્યુટર બેહવા દે એમ નહીં.
કોમ્પ્યુટર ક્લાસમાં બેહવા દે એમ નથી.
એમ જ કહો હતો નહીં.
ફોટો તો આલે એ કહેજે પાછો.
પૈસા મળશે.
પણ મારા હાલ જોવું છે. પણ એને એમ નહીં કીધું કે પૈસા એને.
નહીં બતાવવાનું.
માર જોડે નહીં પૈસા.
ગળાની સોગન ભાઈ, મારા છોકરાની સોગન, મારી જોડે પૈસા હોય તો.
એમ કે ફોટો ચોથી આવી એ તમને કહું અને તમારા પાકીટના ચોર જે છે ને એને પકડી આલું તમને. હેડો મારા અંગાત. શું કેવું બોલો? એટલું કઈ તમે હેડતા થઈ જાઓ.
ફૂલ શૂટિંગ કરે છે ગાડી પર ઉભો રહીને. હવે ખેતરમાં કટ લેવા જવાનું છે, તો એના બધા કટ પટી ગયા છે.
ના ના, આપે થોડો નવા લાવશે પહોંચવા.
પેલી બાજુ ફૂમતાડજી વાઘુબા બેઠા છે દાંતણ લઈને, હરીબા
પડ્યા છે ને હાલ ચલો ચો
ત્રણ પડ્યા.
ગાડી ચલાવે છે. તમે ગાડી ચલાવો?
એવું છે.
હા,
હા
હા, આ તો કેડે ભાજે નાખે એમ તો.
આખો દાડો શૂટિંગ જ કરવાનું.
ભૂપતજી ગીત ગાઈ લો હેડો
ભૂપતજીને ગીત તો
હેડો હંગાત રાગપુર હેડો.
જીવ ગીત ગવું
એક દૂસરે સે ફિરતી ફિરતી
એ તો આવી ગયું ને. હા,
ના યાર, નવું લાવે યાર, કોક નવું
ફિરતી અલ્યા
નહીં આવ્યું, હેર્યું નહીં આવ્યું.
લાવે યાર, કોક નવું લાવવું પડે, ના મજા આવે.
હાર હેડો. હસતે હસતે રોના સીખો, રોતે રોતે હસના, जितनी चाबी भरी राम ने अरे उतना चले खिलोना, हंसते हंसते रोना सीखो, રોતે રોતે હસના.
શીખો ભૂપત ના આવડતું જ નહીં.
અમારો સૂર્ય એટલો બધો હારો નહીં પણ ગઈ લે છે.
હોય તો કટ ના લેવો હોય તો મારે કટ આવી ગયો.
કોઈ નહીં લેવાનું, આપણે પેલું જઈએ.
એટલે
પેલી બાજુ હેડો,
હાલો પેલું બાજુ.
પેલા લેબડા છે ને એ હેડો બોલું
હેડો એ બાજુ હેડો.
ભૂપતજી કાકડી નથી ભાઈ.
વાગે છે ને ગીત.
ખરેખર વાતાવરણ એટલું મસ્ત ને ઠંડુ ઠંડુ, ભૂખ જોરદાર લાગી પણ હજુ ખાધું નહીં.
પેલા તો થતા નહીં.
હવે છેલ્લો કટ છે, એન્ડ છે વૈકણ ક્ષેત્રમાં, બરોબર? હવે કેટલા વાગે પટાય કોઈ નક્કી નહીં. પટી જાય તરત પટી જાય, બાકી જો કટ પડશે ને તો વાર થઈ જાય. અરે અધેર જવા દો, પૂરી તાકત થઈ અધેર.
એ હેડો લે, હવે ચાલુ જેટલે કરવું છે. હરીબાજી કટ મારો હવે.
લે
હરીબાજી ગીત કટાકટ મારો.
કેમેરા આગળથી પકડું, આપા દે, કેમેરા આગળથી પકડું. અરે તું ખાસી ના નાખી યાર, આપા દે તું તાર કેમેરા આગળથી પકડું તું. નહીં યાર, ના
હા, વાઘુજી જીતા એટલે હરીબા ભૂપતજીને પાકીટ ખોવાનું, તમને પાકીટ જડ્યું તું? એટલે હરી ઓમ તાકે એટલે જે રીતે પેલા કટ પડે એને પાકીટ પર.
એટલે બધા મારા ખેતરમાં તાર ભૂલા પડ્યા એટલે હું થોડા સમાચાર લેવા તમારા જોડે આયા હતા કે હેના સમાચાર. એટલે ભાઈ આ ભૂપતજી નું પાકીટ ખોવાય છે, દસ હજાર રૂપિયા હતા.
પણ મફુજીને ને હરીભાઈને કોઈ લેવા દેવા નહીં. હાલ હાલ વાઘુજીનો જ પ્રશ્ન ઉભો થાય છે.
હા વાઘુજી કે એરી નહીં વાત. હા તો એરી વાત વાઘુજી કરી.
મફુજી તો બધા તાચી રહે કે અરે હરી જોડે ચમ લઈને આવ્યા છે, એટલે સીધો એનો સવાલ આવશે.
હા હા એ વાત સાચી. હા તો એરી વાત વાઘુજી કરે.
વાઘુજીને ને હરીભાઈને જ વાત ચાલશે હાલ.
કેમ વાઘુજી લઈને આવ્યા છે એટલે?
ભૂપતજીના પૈસા પડી ગયા છે પાકીટ હંગાત દસ હજાર રૂપિયા.
એટલે કોઈ મને જડ્યું છે પાકીટ કે બધા વૈકણ આયા છો?
હવે એ તો વાઘુજીને ખબર.
હેડે હેડે આયા છો
પણ મારે એક ભજન ગાવું છે એટલે આવ્યો છું.
ભજન ગાવા માટે વૈકણ આયા છો?
ઓય
હું તમારી જેમ
નહીં નહીં નહીં, વાત આડાવડી થઈ ગઈ. હરીભાઈ પહેલથી તમે કહી દીધું વાઘુપાન કે તમે વાયકન લઈને આયા છો વગર કીધે, પછી તમારે વાઘુબા લઈને આવ્યા કોઈ ઇમ્પ્રેશન ના આવ્યું.
તો વૈકણ કેમ આયા છો બધા એમ જ
ભૂપત હા હા ભૂપત કા કીધું એટલે ઇમ્પ્રેશન ના આવી તમારી. તારા ઉપરથી
વાઘુજી લઈને આયા એટલે તમારા મનને એમ કે હું ચોર છું એમ સીધે સીધું આટલા બધા લઈને આયા એટલે તમે મારા પર આરોપ નાખવા આવ્યા છો, પાકીટ મને જડી છે એવી
બરાબર.
અને બધા બોલવાનું તારે.
રીતે કાંઈ. હા,
ભલા આદમી તમને શરમ આવી જોવા એટલે આખું ગોમ મેલીને તમે કઈ ખેતરમાં પાકીટ લેવા આવ્યા છો એટલે ચોર છું હું? તાણ એવું સબૂત છે તમારા જોડે? બધા બોલ જતું તાર.
આ ફોટો ચોથી આવ્યો?
અમને શું ખબર?
હા કશો વાંધો નહીં, ડાયરેક્ટ આપણે.
તેમાં ગેપ છોડી
પૈસા દાબી દીધા લ્યા.
આબરૂ આબરૂ ભૂપતજી આબરૂ. હવે તમારી આબરૂ ચોકણ જઈ? હા દાદા કેટલા તો કાય થતા હતા વળી આબરૂ બતાવતા હતા, ઇજ્જત બતાવતા હતા.
હે હરીજી, દસ હજાર નો બંગલો બધો જ તમે? હા, કે હંગાત લઈને જવાનું હતું?
અરે બંગલો ના બધે કે હારા દસ હજાર રૂપિયા છે, ચાલીસ પચાસ હજાર રૂપિયા લઈને જોય તાણે તમારી તિજોરી ના. મફુજી અરે તો બગલો છે, બંગલો શું બોધે, બગલો છે બગલો.
અને મફુજી રહી વાત આ પૈસા ની, અલા જેનું મન ચોર કરના.
હવે કોઈ કેવું છે? મારી ભૂલ થઈ ગઈ એવું તો કહો. કાતરા કાકાનું નામ કાઢ્યું લે, એ કાતરા કાકાનું નામ કાઢ્યું મૂર્ખા.
ભાઈ એ વાઘુજી હવે
તારા કાકો તો કોણ હતા લે? તાણી અલ્યા રસ્તામાં પથરા જેવું જડે ને તો મોણાને હલ્લી આવતા.
અને હું તો વખોણતો હતો, મેં કીધું કદાચ છોકરાના હાથમાં આયા હશે પૈસા તો આપણા હાથમાં નહીં આવે, પણ આ તો આવડા મોટા કીધું જડ્યા હશે તો આ લીધા હશે.
વાત સાચી છે.
એવી રીતના તો આપણા માણસનું વખોણતો હતો.
અમુક કોઈ દાડો કોને ટેકો કર્યો છે?
જેવું કોણ થાય? હવે જવા દો, હારી વાત નાખો આટલા પડતી. અને આપણે તમારા સન છોકરાની જઈને ફી ભર્યા હોય એટલા વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
સાચું.
લે હેડો.
જય માતાજી. આટલા વિડીયો પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.